નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે કંઈક આવી ગયા છે આપણી કપાસવાળી વાડીએ ને જ્યાં આપણે અડદની વાયર વાવી હતી, એક એક અડદની અને એક તુવેરની. છેલ્લે છેલ્લે આપણે વાવી દીધું, જે આપણે હાથી છૂટ્યું. પછી આપણે એક તુવેરની હાર વાવી દીધી અને એક મારી પાસે તમે જોઈ શકો છો અડદની હાર વાવી દીધી છે. અને આ બાજુ કંઈક આપણો કપાસ વીણવાનો ચાલુ છે ઓલી બાજુ. અને આજે જે અડદની હાર છે એ આપણે વાઢવી છે. તો ચાલો આજે આપણે કંઈક બ્લોગ આજ શું કામ કરીએ છીએ એની જ આપણે આજે વિડીયો છે, તો સારો લાગે તો લાઈક અવશ્ય કરી દેજો. અને આ રીતનું અમારો કંઈક અડદ વાઢવાનું કામ ચાલુ છે, કારણ કે જો આપણે ઉપાડી લઈએ અને જો કે આનો બીટવા હોય તો આપણે અવશ્ય ઉપાડી લેવા જોઈએ, પરંતુ આપણે બીટવાના નથી, કારણ કે આપણે જે ધાબા માથે નાખીને આને ધોકાવાના છે, એટલે આપણે વાઢવા છે. જો ઉપાડી લેવું તો આમાં ધૂળ આવશે, એટલે આપણે પહેલાં વાઢી લેવું જેથી કરીને ધૂળ ન આવે. તો ચાલો અમારું અડદ વાઢવાનું કામ ચાલુ છે અને ઓલી બાજુ કપાસ વીણવાનું કામ પણ ચાલુ છે. તો આ બાજુ કંઈક અમારું અડદ વાઢવાનું કામ ચાલુ છે. આમ જોવા જઈએ તો ફાલ તો આમ તો માપી એવો લાગ્યો છે, કે કંઈક શીંગું લીલી છે અને કે કંઈક શીંગું પાકી ગઈ છે, અમુક શીંગો હજી લીલી જણાય છે, પરંતુ જે આપણે આને કપાસને પાતા હોય એટલે શીંગો તો વારંવાર આવી જ જતી હોય છે, પરંતુ હવે આને આપણે વાઢી લઈશું. અને જો ઉપાડવામાં પણ હાલે, પરંતુ આપણે આને જો બીટી લેવા હોય, શીંગું બીટી લેવી હોય તો આપણે આને ઉપાડી લેવા જોઈએ અને આપણે આપણે ધોકાવાના છે, એટલે ધૂળ ન આવે એ માટે આપણે આને વાઢી લઈએ છીએ. તો આ રીતનું કંઈક અડદ વાઢ વાઢવાનું કામ ચાલુ છે અને પેલી બાજુ કપાસ વીણવાનું કામ ચાલુ છે. તો દર્શક મિત્રો, ચાલુ છે અમારું આ બાજુ કપાસ વીણવાનું કામ. અને આ છે કંઈક ગેંગ લીડર જીતુભાઈ. કેમ છે જીતુભાઈ?
બધે મોજમાં હો.
આમ જુદા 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 કેમ વીણો?
ઓ પછી એકલાનો ફાવે હારો, ઓલો બે જણા હોય તો ફાવે નહીં, એટલે એકલા એકલા વીણે છે.
હમ અડધા આ વીણો, અડધા આ વીણે હે. આટલે આ તું તું કપાવી નાખે શું કરે હે?
ઓ બોલ, નથી ફાવતું બોલતા.
ને બોલતા નથી ભાવતું.
હા
કેવું ગામ જીતુભાઈ તમારું? એમપી ગુજરાતમાં કેવું મજા આવે કે?
હા, એમપી હો. હા, ગુજરાત એવી તો કઈ જગ્યાએ મજા ન આવે, ગુજરાતમાં બહુ મજા આવે.
હમ ઓ દેખો રાજનભાઈ,
હા, રાજનભાઈ કપા વીણે બહુ.
રાજનભાઈ બહુ વીણે ને કપા.
હા,
આ ભાઈનું નામ શું છે?
સારું ભાઈ.
કાળુભાઈ.
હા.
એ હે કાળુભાઈ, એ હે રાજનભાઈ. ક્યાં કર રહે હો રાજનભાઈ?
કપાસ ચુન રે.
કપા ચુન રે.
हाँ, कहाँ पहुंचाएगा?
હે
व्हाट्सएप डायरेक्ट है कब?
नहीं, ये तुम्हारा ये वीडियो जाएगा you YouTube में।
हाँ
हाँ,
पहुंच जाएगा।
जहाँ तुम शेयर करोगे वहाँ चला जाएगा।
हाँ हाँ
शेयर करना। तुम्हारे पास एंड्रॉइड मोबाइल है कि नहीं है?
हाँ है ना,
उसमें लगा दूंगा,
आ जाएगा।
आ जाएगा, सब में आ जाएगा।
हम्म
कितने लोग हो तुम?
पंद्रह
सब मिलाकर पंद्रह।
पंद्रह जने,
तुम तुम अकेले कितने लोग हो?
चार जने।
तुम चार जना। हर साल गुजरात में आते हो? हर साल कितना कमा लेते हो एक साल का?
हम्म
<laughs>
<laughs> आ जाते अस्सी नब्बे।
अस्सी नब्बे, चार लोग के मिला के।
हम्म हाँ
तो एक लोग का कितना हुआ? बीस तीस हुआ।
हम्म
बीस तीस हजार कमा लेते हो।
हाँ।
चलो, हमारा कपास बीनना चालू है। ये है राजन भाई। બધા આમ નોખા નોખા છે, આમ ચાર પાંચ જણા આમ છે, ચાર પાંચ જણા આ બાજુ છે, ચાર પાંચ જણા આ બાજુ છે। ठंडी ठंडी के कैसी लगती है राजन भाई?
ठंडी कहाँ, इधर ठंडी नहीं पड़ रही।
नहीं, तुम्हारे एमपी में पड़ती है?
एमपी में नहीं पड़ती अभी।
<laughs> एमपी में भी नहीं पड़ती। गुजरात में तो अभी बर्फ वर्षा हुई ना, अब तो आ जाए आएगी ठंडी।
हमारे इधर माल मिलता है ना, पोटली तीस वाली।
तीस वाली। <laughs> ये मैंने कपास को भी पोटली पिलाई है।
हाँ
मैं ये पंप में एक पोटली डाल के छिटका <laughs> तभी पकड़ा गया।
हाँ, जब तो कोकड़े आ गया इसको। <laughs> उसको पिलानी थी।
ज्यादा पिलानी थी।
हाँ
<laughs> बहुत फास्ट बीनते हो तुम।
तो और क्या,
दोनों हाथ से बीनते हो? दोनों हाथ से,
दोनों हाथ से।
दोनों हाथ से, तभी तुम्हारा कपास ज्यादा हो जाता है।
हम्म।
તો દર્શક મિત્રો, આ રીતનો આપણો કંઈક કપાસ વીણાઈ રહ્યો છે અને એમપી વાળા છે, થોડાક મોજાક મસ્તી વાળા છે અને સરસ રીતે આપણે અડદ પણ વાઢી નાખ્યા છે ને આપણે એને ચા પાણી પીવરાવીને ફરીથી આપણે જે આપણે રહ્યા છીએ અહીંયા આવી ગયા છે ને એ લોકો હવે વીણે છે કપાસ. અને આપણે જે કપાસ ઉધરો જ આપી દીધો છે બે વીણીના હિસાબે. અને જે અડદ છે આપણે વાઢી નાખ્યા છે અને એના હવે જે પાથરા છે એ આજનો દિવસ સુકાવા દઈશું અને ત્યાર પછી ગાડેથી ભરીને આપણે જે અમે રહીએ છીએ ત્યાં આપણે ભરીને ધાબા ઉપર આપણે નાખી દઈશું. ને પછી અત્યારે જો હમણાં ટાઈમ નથી, આપણો કપાસ વીણાય છે, હમણાં પિયત બધા પણ ચાલુ છે, પાણી આપવાનું બધું કામ ચાલુ છે. કાલે જીરામાં પિયત આપ્યું, હજી ઘઉંમાં તો આપી દીધું છે, પરંતુ હવે ઘઉં આજે આજ હવે પાણી વાળવાનું થાય ત્યારે એમાં આપણે યુરિયા આપીને એમાં પાણી વાળવાનું છે, તો એનો પણ આપણે અલગથી એક મસ્ત રીતે વિડીયો બનાવી નાખશું. યુરિયા ક્યારે આપવું જોઈએ ને કઈ રીતે આપવું જોઈએ ને કેટલું આપવું જોઈએ એ પણ આપણે વિડીયો અલગથી બનાવી નાખશું. અને આ રીતનો કંઈક અમારી ઈવાડીનો કપાસ વીણવાનો હાલ હાલ ચાલુ છે. અને હજી તો જો કે કાલથી જ ચાલુ કર્યો છે. આપણે કાલે જે જીરામ પાણી વાળતા હતા ત્યારથી આપણે કાલથી એમાં કપાસ વીણવાનું કામ ચાલુ કર્યું છે. અને કાલનો જે આપણો કપાસ છે એ સત્યાવીસ મણ જેવો જોખાણો હતો, પંદર જણા છે એમાં બબે મણની એને રાશિ ત્યારે હાલ આવી જાય છે. જો કે જે એમપીના લોકો છે એ આમ વીણે છે ચોખ્ખું, પરંતુ એને ઓછું ઉકલે છે. અમુક લોકોને વધારે ઉકલતું હોય છે, અમુક લોકોને ઓછું ઉકલતું હોય છે. વીણતા હોય છે ચોખ્ખું અને હાઈ ક્લાસ રીતે આપણો કપા ત્યારે ચોખ્ખો મસ્ત રીતે આપણો જે ફાઈવજી છે ગોટો પણ મસ્ત છે એનો, અને સરસ રીતે આપણે એ કપા વીણે અત્યારે વીણાઈ રહ્યો છે. અને જે આપણે પાછળ એક તુવેરની હાર ને એક અડદની હાર કરી હતી, એમાં અડદ તો આપણે વઢાઈ ગયા છે. એમાં આપણે મોટા મોટા પાથરા કરી અને આપણે, કારણ કે જો આજના જ ભરીને ધાબા ભરી લઈએ ભર્યું તો થોડાક બાટવાની બીક રહેતી હોય છે કે કે હજી લીલી શીંગું છે, તો આજને આપણે જ્યાં પાથરા આજનો દિવસ સુકાવા દીધા છે અને ત્યાર પછી આપણે ગાલ ગાડું ભરીને આપણે ધાબા માથે સૂકવી દઈશું ને આપણે જે કામમાંથી ફ્રી થઈશું. જો કે હજી તો આ કપાસ વીણાઈ જાય પછી એ જ માણસોથી આપણે મરચાં વીણવાના છે અને આજે સંપૂર્ણ કામ એ આપણે એ માણસોથી જ કરાવવાનું છે. તો આ રીતનું કંઈક આજનું અમારું કામકાજ કામકાજનો જ વિડીયો બીનો બનાવેલો હતો, ખાસ કરીને જ્યાં શું અમારું કામ ચાલી રહ્યું છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જો કે કપાસ પણ હજી કાલનો દિવસ થાય થઈ જાય એમ છે. હજી આપણે કાંઈ આજે બીજો દિવસ છે ને બે હજી ખૂટે એમ તો નથી. આજે કાલે થઈ રહે કટોકટી છે, કાલે થઈ રહી કે આપણે જે આપણે દસ વીઘાનો કપાસ છે આપણે સરેરાશ એમ લાગે છે કે સો મણ અત્યારે થઈ જાય એવો અંદાજ છે. આપણે ત્રીસ અઠ્યાવીસ ત્રીસ મણ જેવું રોજનું કાઢે છે એટલે નેવું થી સો મણ થઈ જાય એવો આપણને અંદાજ છે. આપણે જે દસ વીઘાનો કપાસ છે એ આપણે વીઘે અત્યારે દસ દસ મણ નીકળે એવો આપણે અંદાજ છે. અને જોઈએ બીજી વીણી કેવી આવે. આપણે નિયમિત એમાં ઈયળોના રાઉન્ડ કર્યા છે, નિયમિત દવાઈઓના તો રાઉન્ડ કર્યા છે. જોકે અત્યારે ગુલાબી ઈયળનો ક્યાંક પાંચ સાત ટકા જેવો ડંખ છે એમાં, આવો નથી એમ તો નહીં, પરંતુ પાંચ દસ ટકા જેવો એમાં છે અત્યારે. તો હવે જે બીજી વીણી કેવી આવે આપણે જોઈશું આગળ. ને આ વીણી તો લગભગ મારા અંદાજ પ્રમાણે દસ દસ મણની થઈ જાય છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું કાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.